કોઈ ઘડીક દેકારો ના કરતા, શાંતિ રાખજો બધા. નાના નાના બાળકોનું પાત્ર તમને મજા આવશે જોવાની.
બોલો રામદેવજી મહારાજ કી જય, વિરમદેવજી મહારાજ કી જય. એ બના અમે 5 વર્ષના બાળ, મારે જાવો અજમલ ને દરબાર. એવા આવીને મારા ગાયું અમને મારા બતાવો રે પોકરણ.
મારા ગળો બતાવો રે પોકરણ ગઢનો. એવો જમણો રે મારા ગળો પોકરણ ગઢનો. એવો મારા ગળો બતાવો રે પોકરણ ગઢનો. એવો જમણો રે મારા ગળો પોકરણ ગઢનો. એ નાથી તે રામદેવ ગણ ગણ મેલી જોત જો. એવા આવીને ઉભા રણિયલ ચોક.
અરે મોટા ભાઈ, તમે પોકરણગઢના રસ્તે ચાલતા થાવ, હું મારા ભક્તને મળીને આવું. હરજી મને પોકાર કરતો હશે, રામા રામા નામ જપતો હશે. તો લાય મારા ભગત હરજીને મળી આવું.
બોલ સિદ્ધ રામદેવજી મહારાજ કી. તો મારી વાણીનો તું ધણી અને લીલી રાખજે મારા. આ મળતા માંથી બધાને ઉગારજે. અરે રે બાપા, પકડજે અમારી માં.
હરગે હરગે હાલો ને વળે.
અરે વળી પૂજવા અહો પૂજવા આ હિંદવો પીર, પણ કોડિયાના કોડિયાના આ બાબો કોટ મતાલ છે રે. અરે રે તો આ જાય કરશે. હરજી રે વનમાં બકરા
એ બકરા સરે લીલુડા હાથી રે હરજી રે મનમાં બકરા
આજે માતા એ પિતા રે પ્રભુ મારા સ્વર્ગે ગયા રે. મારે કો રે આધાર માતા એ પિતા રે મારા સ્વર્ગે ગયા રે.
અને પ્રભુ મારે કોનો આધાર? માતા રે એ પિતા રે પ્રભુ મારા સ્વર્ગે ગયા.
આજે રે હરજી રે વનમાં એકલો રે.
આજે હાથી રે હરજી રે વનમાં એકલો.
રે પીર મારે તમારો રે આધાર બાપી, એ હરજી રે વનમાં એકલો રે.
પીર મારે તમારો આધાર બાપી રે હરજી રે વનમાં એકલો.
અરે આ બપોરનો ટાઈમ થયો છે, તો લાવ ટુકડો રોટલો છે, ટુકડો હું ખાવ ને ટુકડો મારા બાવળા કૂતરાને ખવડાવું. અરે આ થોડું પાણી છે, તો લાવ થોડું હું પીવું ને થોડું મારી બાંડી બકરીને પાવ.
અરે ભાઈ, તમારું નામ શું?
અરે સાધુ મહાત્મા, મારું નામ તો હરજી છે, પણ આ મારવાડમાં મને ભાથી હરજી તરીકે ઓળખે છે.
અરે હરજી, હું બહુ દૂરથી આવું છું, મને ટુકડો રોટલો આપો.
અરે સાધુ મહાત્મા, થોડો રોટલો હતો, થોડો મેં ખાધો ને થોડો મારા બાવળા કૂતરાને ખાધો.
અરે હરજી, તો મને થોડું પાણી પાવ.
અરે સાધુ મહાત્મા, થોડું પાણી હતું, થોડું મેં પીધું ને થોડું મારી બાંડી બકરીને પીધું.
અરે હરજી, તો તમારા બકરાનું મને દૂધ પાવ.
અરે સાધુ મહાત્મા, મારી પાસે બકરા છે તો બધાય પાંકડા છે, હું તમને દૂધ ક્યાંથી આપું?
અરે હરજી, દોઈ તો જુઓ.
અરે આ સાધુ મહાત્માએ આ મારા પાંકડા બકરા દોવાની હઠ લીધી છે, તો લાવ હું જરાક મારા પાંકડા બકરા દોઉં.
એ રૂમ ઝુમ રૂમ ઝુમ ધોવે પાટી હરજી, રૂમ ઝુમ રૂમ ઝુમ ધોવે રે.
બકરા દુજારે પાછી હરજી, બકરા મારા દોજાર.
એ પાકણિયા બકરા ધૂજા પાટી હરજી, પાકણિયા બકરા ધૂજા રે.
બકરા દુજારે સાધુ કન્યા બકરા મારા દોજારે.
એ રૂમ ઝુમ રૂમ ઝુમ ધૂજા સાધુ મતમાં, રૂમ ઝુમ રૂમ દૂજા રે.
અરે સાધુ મહાત્મા, લો દૂધ.
અરે હરજી, સામે પડી ગોળની ગાંગડી લઈ લો.
અરે મારા સાધુ મહાત્મા, આયા તો જંગલ છે અને હું મારા બકરા સારું છું. આયા મારી પાસે ગોળની ગાંગડી ક્યાંથી હોય?
અરે હરજી, તમે લઈ તો લો. અરે હરજી, એટલું દૂધ તમે પીઓ.
અરે સાધુ મહાત્મા, હજી એમાંથી થોડું દૂધ ન પીવો તો મારા બાવળા કૂતરાના સોગન.
અરે હરજી વાટી, આટલું દૂધ તમે પીઓ.
અરે સાધુ મહાત્મા, હજી જો એમાંથી થોડું દૂધ ન પીવો તો આ મારી બાંડી બકરીના સોગન.
અરે હરજી, આટલું દૂધ તમે પીઓ.
અરે સાધુ મહાત્મા, હજી એમાંથી થોડું દૂધ ન પીવો તો હરજી ભગતના સોગન.
અરે હરજી, હવે આમાંથી દૂધ ન પીઓ તો આ સાધુ મહાત્માના સોગંદ.
અરે આ સાધુ મહાત્માના કહેવાથી આ મારા પાંકણા બકરા દૂજા છે, તો આ કોઈ સાધુ મહાત્મા નહીં, કાંઈક ભગવાન હોય એવો અવતાર મને દેખાય છે. તો લાવ હું જરાક જાણી દઉં કે કોણ છે, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે અને શું એનું નામ છે. અરે સાધુ મહાત્મા, તમે કોણ છો, ક્યાંથી આવો છો, ક્યાં જાઓ છો અને શું તમારું નામ છે?
અરે હરજી, દ્વારકાથી આવું છું, પોકરણગઢમાં જાઉં છું. પિતા અજમલ રાય છે, માતા મિલન દેવ છે, બેની સગુરા છે, વીરા વિરમદેવ છે અને હરજી ભાટી. મારું નામ લેવાથી દુખિયાના દુઃખ મટી જાય, વાંઝિયાના ઘરે પારણા બંધાઈ જાય. મારું નામ રામદેવ.
અરે સાધુ મહાત્મા, મને કેમ ખબર પડે કે તમારું નામ રામદેવ છે? તમારું નામ જો રામદેવ હોય તો તમારું રૂપ મને દેખાડો ચલ.
અરે હરજી, મારું રૂપ જોવા તમે અંતર ધ્યાન કરો.
સુતો રે હોય તો ધણી મારતા પીર મારી વેલી કર દેવા. સુતો રે હોય તો પીર મારા જાગજે જાગજે.
અરે હરજી, જોઈ લો મારું રૂપ.
અરે મારા પ્રભુ, મારા પ્રભુ, આપને ઓળખવામાં મેં બહુ મોટી ભૂલ કરી મારા પ્રભુ. એ દ્વારકાથી રામા પીર
મને પડતો યાર ઘડી રાત, મને ભક્તિ લાગી રામા પીરની રે.
મારા રામા પીને ઉતારા ઓરડા, વિરમદેને મેલીના મોલ, મને ભક્તિ લાગી હિંદવા પીરને. દ્વારકાથી હિંદવા પીર નીકળ્યા છે.
દ્વારકાથી હિંદવા પીર નીકળ્યા રે.
મારા રામા પીને નાવણા કુંડિયો છે.
મારા રામા પીરને નાવાના કુંડિયું રે. વીરા વિરમદેને નદી ના નીર, મને ભક્તિ લાગી રામા પીરની રે.
દ્વારકાથી હિંદવા પીર નીકળ્યા છે. મારા રામા પીને ભોજન લાભ દે. એ વીરા વિરમદેને હિંદના તીર, મને ભક્તિ લાગી હિંદવા પીરને. એ દ્વારકાથી હિંદવા પીર નીકળ્યા છે.
હે મારા પ્રભુ, મારા પ્રભુ, મારી ઝૂંપડીએ પ્રભુ પધારો.
અરે હરજી, કાલે આવી.
અરે મારા પ્રભુ, આજ કરેલા વાયદા તો મારા પ્રભુ કાલ વ્યા જાય. અને બીજું પ્રભુ, મારી ઝૂંપડી મને ઠપકો આપશે કે તને પ્રભુ મળ્યા અને જરાક તું મારા આંગણે ન લાવી શક્યો, એટલા માટે પ્રભુ તમે આવો તો પ્રભુ આજ ને આજ.
આવો તો આજ ને રે આજ મારી રે ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી નાવાના કુંડિયું. ખાડા ખબોચિયા રે હોય મારી રે આડા ખપોચિયા રે હોય મારી રે ઝૂંપડીએ. હે રામા પીર આવજો રે આજ મારી રે ઝૂંપડીએ.
આવો તો યાદ ને રે યાદ પ્રભુ મારી ઝુંપડી.
આવો તો આજ ને રે આજ મારી રે ઝૂંપડીએ.
એ મારા પ્રભુ, મારા પ્રભુ, મારી ઝૂંપડી પ્રભુ પાવન કર્યો ને ત્યાં હું બે બાજરાના બટ્ટા મૂકી દઉં ને પછી પ્રભુ, પ્રભુ આમ જો બે ભેળા બેસીને પ્રભુ જમીએ.
અરે હરજી, તમારી ઈચ્છા.
અરે ઈચ્છા તો છે મારા પ્રભુ, મારા પ્રભુ અખંડ તમારી ભક્તિ મારે જોઈએ પ્રભુ.
અરે હરજી, લોહા લાકડાનો ઘોડો, આને કોઈ મામૂલી ન સમજતા. ગુલાબનો હાર ચડાવીને એની સેવા કરજો. જ્યાં તમારો ફોટો છે ને મારો પણ ફોટો છે.
અરે મારા પ્રભુ, પાછો પ્રભુ હું બોલાવું ત્યાં પ્રભુ પધારશો ને?
હા હરજી ભાટી, જરૂર આવી.
અરે વાહ મારા પ્રભુ વાહ.
તો આ પોકરણ ગઢમાં પ્રગટ્યા આમ રામદેવ વિરમદેવ ભાઈ, પણ બેના માતા મિલન દે. અરે રે એના પિતા જ મનરાય.
હે રમકુમાર રઘુવંશી રાજા પરણી ઘેર રાજા રે જનાયા રામદેવ જન્મા, રે જનાયા રામદેવ જન્મા, અજમલ રે લીધો અવતાર મારા બાપુ રે લીધો અવતાર મારા પ્રભુજી રે લીધો.